રાજ્યમાં ખેલકૂદના વાતાવરણનું નિર્માણ થાય, પ્રતિભાશાળી ખેલાડીઓને યોગ્ય તક મળી રહે તે માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat દ્વારા ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભનો તારીખ 6 જાન્યુઆરીથી તાલુકા કક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. ખેલ મહાકુંભમાં ભરૂચ જિલ્લામાં 1.53 લાખ જેટલા ખેલાડીઓએ 24 જેટલી રમતોમાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ભરૂચ જિલ્લામાં વિવિધ તાલુકા કક્ષાએ વિવિધ સ્કૂલોમાં સ્પર્ધાઓમાં ખેલાડીઓ ભાગ લેશે. શાળા અને ગ્રામ્ય કક્ષાએ વિજેતા ખેલાડીઓ તાલુકા કક્ષાએ અને તાલુકા કક્ષાએ વિજેતા ખેલાડીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે, જ્યારે જિલ્લા કક્ષાએ વિજેતા થયેલા ખેલાડીઓ ઝોન કક્ષા, રાજ્ય કક્ષાની સ્પર્ધાઓમાં ભાગ લેશે. તારીખ 6 જાન્યુઆરીએ ભરૂચ તાલુકામાં સંસ્કાર સ્કૂલ ખાતે વોલીબોલ રમતની સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં અલગ અલગ વયજૂથમાં ભાઈઓ બહેનોએ મળી કુલ 67 ટીમોએ ભાગ લીધો હતો. આ સિવાય તારીખ 7 જાન્યુઆરીના રોજ કેજીએમ શાળા ખાતે એથ્લેટિક્સ રમતનું આયોજન થયું હતું, જેમાં under 9, under 11, under 14, under 17 અને ઓપન કેટેગરી મળી કુલ આશરે 636 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. એથ્લેટિક્સ રમતને કેજીએમ શાળાના આચાર્ય ઉપાસના શર્મા મેડમે ખુલ્લો મૂક્યો હતો. આ ખેલાડીઓ તાલુકા કક્ષાએ વિજેતા થઈ હવે જિલ્લા કક્ષાએ રમવા જશે અને ત્યારબાદ ફેબ્રુઆરી મહિનામાં ઝોન કક્ષા અને રાજ્ય કક્ષાએ રમવા જનાર છે. આ ઉપરાંત એથ્લેટિક્સ રમતમાંથી ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કરી પ્રતિભાશાળી ખેલાડીઓને ડીએલએસએસ માટે તૈયાર કરવામાં આવનાર છે.
આજ રોજ લગભગ 430 જેટલા ખેલાડીઓ અહીંયા ભાગ લઈ રહ્યા છે, જેમાં અંડર 9, અંડર 11, અંડર 14 અને અંડર 17 કેટેગરી છે, જેની અંદર 30 મીટર, 50 મીટર, 100 metre, 200 metre, 400 metre, 600 metre અને 800 મીટરની દોડની સ્પર્ધાનું આયોજન થયું છે. તે ઉપરાંત ઘોડા ફેંક અને જેવલિન થ્રો અને ડિસ્કસ થ્રોનું પણ આયોજન થઈ રહ્યું છે.